વડોદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર આપીને વડોદરાની પ્રજાને આર્થિક સહાય મળી રહે તેની રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં જ વડોદરામાં વરસાદ સર્જી તારાજી અને પૂરની પરિસ્થિતિમાં વડોદરા જિલ્લા તાલુકાના નાગરિકોનું ખૂબ મોટું નુકસાન થયું છે, જેને જોતા આજરોજ વડોદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર આપીને વડોદરાની પ્રજાને આર્થિક સહાય મળી રહે તેની રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ અધિકારીઓને કારણે વડોદરાને આ મહાવિનાશક પૂરનો સામનો કરવો પડ્યો છે, તે તમામની સામે કાર્યવાહી માટે રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ વડોદરા જિલ્લા પંચાયત ખાતે તમામ કોંગ્રેસી કાર્યકર આગેવાનો વડોદરાની પ્રજાની લાગણી સાથે ઊભા રહી તેમના માટે રજૂઆત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આપ જાણો છો એ પ્રમાણે કે ઘણા છેલ્લા પાંચ સાત દિવસ પહેલાં જે અતિશય વરસાદ પડ્યો હતો, બારથી પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, એના કારણે સમગ્ર વિસ્તારની અંદર, વડોદરા તાલુકાની ઉત્તર અને દક્ષિણ બંને ભાગોની અંદર ઘણી બધી નદીઓ આવેલી છે. આ બાજુ મહીસાગર છે, વિશ્વામિત્રી છે, પેલી બાજુ ઢાઢર છે. ઘણી એવી નદીઓના કારણે પૂર ઘરોમાં ઘૂસી ગયા હતા અને માલહાલને જાનને ઘણું નુકસાન પહોંચ્યું હતું. એના અનુસંધાનમાં જે સરકાર દ્વારા કેશડોલ વ્યક્તિ દીઠ સો રૂપિયા અને ઘર વખરી પેટે પચીસો રૂપિયા જે આપવામાં આવ્યા છે એ તદ્દન ખોટા છે. એમની મજાક ઉડાવવામાં આવેલી છે, જેથી કરીને એમને યોગ્ય વળતર આપે એવી અમારી માંગણી છે. મેક્સિમમ ઘર વખરી પેટે એમને પંદરથી વીસ હજાર જેવું મળવું જોઈએ અને વ્યક્તિ દીઠ એમને જે ચારથી પાંચ દિવસ જે પાણી ભરેલું હતું એના પર યોગ્ય વિચાર કરીને, ફેર વિચાર કરીને એમને યોગ્ય પૈસા મળવા જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.